કુંભ રાશિના જાતકો માટે 2025નું વર્ષ આત્મવિશ્વાસથી ભરેલું, નવી શરૂઆત અને મહત્વપૂર્ણ બદલાવથી ભરેલું છે. અવસરોને ઓળખી લેશો તો વર્ષ સારું બનાવી શકશો. માર્ચ પછી સાડેસાતીની અંતિમ ઢૈયા શરૂ થશે, જે તમને શનિદેવ દ્વારા મળતા સંઘર્ષમાંથી મુક્તિ અપાવશે અને વર્ષનો અંત આવતા આવતા કરિયર અને શિક્ષામાં વૃદ્ધિ થશે. દેવગુરુ બૃહસ્પતિનું પરિવર્તન પણ તમારા માટે સહયોગી બનશે. પારિવારિક જીવનમાં અને સંબંધોમાં સુધારો જોવા મળશે. માર્ચ મહિનામાં શનિદેવનું પરિવર્તન તમારી પારિવારિક જવાબદારીઓમાં વધારો કરશે, પણ તમારી સફળતા સુનિશ્ચિત છે. મે મહિનામાં ગુરુનું પરિવર્તન થશે, જે શિક્ષા અને રચનાત્મક કાર્યોમાં વૃદ્ધિ કરાવશે. સંતાન સંબંધી શુભ સમાચાર અપાવશે અને મે મહિનામાં રાહુકેતુનું જે પરિવર્તન થશે એ સ્વાસ્થ્યમાં સમસ્યા લાવશે, ગુપ્ત શત્રુઓને જાગૃત કરશે. પણ ઓક્ટોબરમાં ગુરુનું ફરી પરિવર્તન થશે, એ સ્વાસ્થ્યમાં સુધારો પણ લાવશે અને શત્રુઓ પર વિજય પણ અપાવશે. સાથે જ પૈતૃક સંપત્તિ અને ધન સંબંધી સમસ્યામાં રાહત પણ અપાવશે. દરેક કાર્યમાં વિલંબને કારણે માનસિક રીતે તમે તણાવમાં રહેશો. નોકરી કરતા લોકોની જવાબદારી અને તણાવમાં વધારો થશે. વર્ષ દરમિયાન વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને કોઈ નવા પ્રોજેક્ટની તમે શરૂઆત કરશો. કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થીઓને વિશેષ સફળતા મળવાના યોગ છે. માર્ચ મહિના પછી તમારા ખર્ચામાં વધારો થઈ શકે છે. પ્રેમ સંબંધ માટે વર્ષ સારું છે, પણ વૈવાહિક જીવનમાં વર્ષના મધ્ય ભાગ પછી થોડી તકલીફ આવી શકે છે. કુંભ રાશિના જાતકો ઉપાય માટે નિયમિત ઓમ શમ શનેશ્ચરાય નમઃ મંત્રના નિયમિત જપ કરો. ગુરુવારે પીળા વસ્ત્ર ધારણ કરો અથવા પીળો રૂમાલ પાસે રાખો. ગણેશજીની આરાધના કરો. જય શ્રી કૃષ્ણ.